જૂનાગઢથી સમાચાર. ગુમ થયેલા મહામંડલેશ્વર મહાદેવ ભારતીના વાવડ મળ્યા. ગુમ થયેલા મહાદેવ ભારતીએ સંપર્ક કર્યો તેવો ટ્રસ્ટીએ દાવો કર્યો છે. મોડી રાત્રે ગુમ મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુએ સંપર્ક કર્યાનો દાવો. મારી ભૂલ થઈ ગઈ છે, ફરીથી આશ્રમ આવવા માંગુ છું તેઓ ફોન કર્યો હોવાનો દાવો છે. હું જટાશંકર છું, મને અહીંથી લઈ જાઓ તેઓ પણ ફોનમાં ઉલ્લેખ કર્યો હોવાનો દાવો. પોલીસે ગુમ મહાદેવ ભારતીના મોબાઈલ લોકેશનના આધારે તપાસ શરૂ કરી. મહાદેવ ભારતી પોતાની સાથે મોબાઈલ લઈ ગયાનું પણ સામે આવ્યું છે. પોલીસે વહેલી સવાર સુધી ગુમ બાપુની શોધખોળ કરી. મહાદેવ ભારતીનો હજી સુધી સંપર્ક થયો હોય તેવી કોઈ પુષ્ટિ નથી થઈ. વધુ જાણકારી અમારા સંવાદદાતા સાગર નિર્મલ પાસેથી પ્રાપ્ત કરીશું. સાગર, એ દાવો કેટલો સાચો કે મહાદેવ ભારતી બાપુ જેણે ટ્રસ્ટીને ફોન કર્યો છે અને પાછો આવવાનો દાવો કર્યો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં તો અત્યારે હાલ જે રીતે વાત કરીએ મહાદેવ ભારતી બાપુ જે છે એને લઈ અને જે અત્યારે ઘણો સમયથી અવઢવ છે અને ક્યાં છે એ પણ વિચારણા ચાલી રહી છે. બીજી તરફ જે રીતે જોઈએ તો મહાદેવ ભારતી બાપુ જે છે એ મોડી રાત્રે 3:30 કલાકે કંઈ ફોન કર્યો હોય એવી પણ વાત આવી રહી છે અને એમને એવું પણ ફોનમાં જણાવ્યું છે કે ભાઈ હાલ મારી ભૂલ થઈ ગઈ છે, હું ફરીથી આશ્રમમાં આવવા માંગુ છું, આવા પણ એક સૂત્રોમાંથી માહિતી મળી રહી છે. અને હાલ એ જટાશંકર હોવાનું પણ કહી રહ્યા હોય એવું પણ સૂત્રોમાંથી મળી રહ્યું છે. હાલ પોલીસ જે છે એ મોબાઈલ લોકેશનના આધારે તપાસ કરી રહી છે અને વહેલી સવાર સુધી બાપુની શોધખોળ કરવામાં આવી હતી અને મોડી રાત્રે પણ પોલીસે જંગલ વિસ્તારોમાં જે શોધખોળ કરી છે. જી.
આભાર સાગર, જાણકારી આપવા માટે.